નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. નમસ્કાર મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો બુધવારે ભારતની નવી સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી. સત્રની કાર્યવાહી દરમિયાન બે લોકો સંસદ ભવનમાં ઘૂસી ગયા હતા. બંને આરોપીઓએ સંસદ ભવનમાં ઘૂસીને પીળા રંગનો ધુમાડો કર્યો હતો. ધુમાડો થતાં જ સંસદ ભવનમાં હોબાળો મચી ગયો હતો. તમામ સુરક્ષા કર્મીઓ તાત્કાલિક આરોપીને પકડવાના પ્રયાસો કરવા લાગ્યા હતા. સંસદની અંદર અને બહાર સ્મોક એટેકનું મોટું અપડેટ સામે આવ્યું છે. સંસદના હુમલાની કાવતરું રચવામાં કુલ 6 લોકો સામેલ હતા, જેમાં સંસદની અંદર હુમલો કરનાર સાગર શર્મા, મનોરંજન અને સંસદ બહાર સ્મોક એટેક કરેલ નારેબાજી કરનાર નીલમ અને અનમોલ ઝડપાઈ ગયા છે, જ્યારે બાકીના બે આરોપીઓ ફરાર છે. 5 આરોપીઓ દિલ્હી બહારથી આવ્યા હતા અને એક દિલ્હીનો હતો. આ 5 આરોપીઓ ગુરુગ્રામ લલિત ઝા નામના શખ્સના ઘરે રોકાયા હતા. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કડકડતી ઠંડી પડી રહી છે. રાજસ્થાન, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, પંજાબમાં મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સતત ઘટી રહ્યું છે. હવામાન વિભાગ અનુસાર આ રાજ્યોમાં ઓછામાં ઓછું ટેમ્પરેચર 6થી 10 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રેકોર્ડ થઈ શકે છે. આ વચ્ચે દેશોના 11 રાજ્યોમાં 2થી 3 દિવસ સુધી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ધુમ્મસને લઈને હવામાન વિભાગે જણાવ્યું છે કે પંજાબ, હરિયાણા, ઉત્તરી ઉત્તર પ્રદેશ વિસ્તારોમાં 14થી 15 ડિસેમ્બરના સવારના સમયે ગાઢ ધુમ્મસ જોવા મળશે. આ સિવાય ત્રિપુરામાં 14 ડિસેમ્બર આવું વાતાવરણ જોવા મળશે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો નાણાં રાજ્યમંત્રી ભગવત કરાડે સંસદમાં માહિતી આપી છે કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ દેશમાં અત્યાર સુધીમાં 51 કરોડ બેંક ખાતા ખોલવામાં આવ્યા છે. 9 વર્ષ પહેલાં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં પીએમ જનધન યોજનાના 51 કરોડ બેંક ખાતા ખોલવામાં 2 લાખ કરોડથી વધુ રકમ જમા કરવામાં આવી છે. નાણાં રાજ્યમંત્રીએ સંસદમાં એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે આ ડેટા 29 નવેમ્બર 2023 સુધીનો છે અને જનધન ખાતાઓમાં 2 લાખ કરોડથી વધુ રૂપિયા જમા કરાવવામાં આવ્યા છે. આગળ બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના ઊંઝા એપીએમસીમાં વરિયાળીના ભાવ ઘટતા વેપારી અને ખેડૂતો ચિંતિત થયા છે. હાલમાં વરિયાળીના ભાવ 5000 ઘટીને 2000એ પહોંચ્યા છે. ગઈ સિઝન કરતાં ચાલુ સિઝને ભાવમાં ઘટાડો નોંધાયો છે. ગત સિઝન કરતાં અત્યારે સિઝન વાવેતર અઢી ગણું હોવાનો અંદાજ છે. ઊંઝા એપીએમસી જણાવ્યા મુજબ ગુજરાત સહિત રાજસ્થાન અને આબુ રોડ વિસ્તારમાં વાવેતર વધ્યું હોવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આગળ બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પદે પસંદગી પામેલ મોહન યાદવે આજે બુધવારે સીએમ તરીકે પદ અને ગુપ્તતાના શપથ લઈ લીધા છે. ભારતીય જનતા આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નેતાઓ હાજર રહ્યા હતા. ભાજપના મુખ્ય પ્રદેશ યુનિટ વડા વિષ્ણુ દત્ત શર્મા અને આઉટગોઈંગ મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે સમારોહમાં હાજરી આપીને સમીક્ષા કરી હતી. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિત વિવિધ પ્રકારની જણસી હરાજીમાં કરવામાં આવી હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 6144 ગુણી નવી મગફળી આવક થઈ હતી. એક મણના ઊંચા ભાવ 1080 રૂપિયા સુધી રહી ગયા હતા અને ઊંચા ભાવ 1475 રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં 188 ગાંસડી કપાસની આવક થઈ હતી. એક મણ નીચા ભાવ 1000 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1400 રૂપિયા સુધી નોંધાયા હતા. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વહેલી સવારથી જ જણસીની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ વગેરે શાકભાજી સહિત પાકની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 6600 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતો કપાસનો ભાવ 1280થી 1485 રૂપિયા ભાવ મળ્યો હતો. કપાસની સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી.